શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. સુરતના ઇચ્છાનાથ મહાદેવ મંદિરમાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો. સવારથી જ શિવાલયોમાં દર્શન અને પૂજા માટે ભીડ ઉમટી પડી છે. ઇચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે Surat પોલીસ દ્વારા સંચાલિત ઇચ્છાનાથ મહાદેવમાં તમામ ભાવિક ભક્તોની ઈચ્છા પૂર્તિ કરે છે. આપણી સાથે સંવાદદાતા દિવેશ પરમાર સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. જે દિવેશ, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એમાં પણ આજે સોમવાર છે, કેવો માહોલ મંદિર ખાતે જોવા મળી રહ્યો છે?
બિલકુલથી આજે શ્રાવણ મહિનાનો સોમવાર એટલે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર છે તે ઉમટી રહ્યું છે. જોઈ શકાય છે આ સુરતનું ઈચ્છાનાથ મહાદેવ છે. તે ઈચ્છાનાથ મહાદેવના જે પૂજા અર્ચના અભિષેક કરવા માટે થઈને મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે વહેલી સવારથી જ ભગવાન શિવની પૂજા અર્ચના કરી રહ્યા છે અને શિવલિંગ પર બિલીપત્ર જળાભિષેક કરી અને ભગવાન શિવને જે પૂજા અર્ચના છે તે કરી અને ભગવાનને રીઝવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આજે શ્રાવણનો સોમવાર છે અને આ સોમવારના દિવસે વિશેષ મહત્વ રહેતું હોય છે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનું, અને ખાસ સુરતના ઈચ્છાનાથ મહાદેવ મંદિર જે છે ત્યાં મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભક્તો જે છે તે મંદિરમાં પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. અને ખાસ કરીને કહેવાય છે કે ઈચ્છાનાથ મહાદેવ દાદા જે છે તે તમામની મનોકામના છે, ઈચ્છા છે તે પૂર્તિ કરે છે અને તેથી જ આ મંદિરની અંદર મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે ભગવાન શિવને રીઝવવા માટે આવતા હોય છે. એટલે એકંદરે જે પ્રકારે ભગવાન શિવનું આ મહિનો છે અને તેમનો મહિમા અપાર છે, તે એકંદરે આ મંદિરની સંચાલન જે છે તે Surat પોલીસ દ્વારા કરવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં જે પ્રકારે કહી શકાય કે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર છે ત્યાં મંદિરમાં ઉમટતું હોય છે. અને ખાસ કરીને જે પ્રકારે મંદિરની વાત કરીએ તો મંદિર જે છે તે સો વર્ષ જૂનું માનવામાં આવે છે. આ મંદિરમાં જે પ્રકારે ભક્તો છે તે પૂજા અર્ચના કરી અને પોતાની મનોકામના પૂરી કરતા હોય છે. અને ખાસ તમામ જે ભક્તો છે તે વહેલી સવારથી જ શિવ મંદિરની અંદર આ પ્રકારે આવી અને પૂજા અર્ચના કરે છે અને ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ છે તે કરે છે. ભક્તો છે. બેન, કેટલા સમયથી મંદિર અને ખાસ પૂજા અર્ચના કરી રહ્યા છે, કેવી ધન્યતા
શ્રાવણ માસનો તો મહિમા આપણને બધાને ખબર જ છે ને હું અહીંયા નજીક અઠવા ગેટ પર જ રહું છું, એટલે દર શ્રાવણ મહિનામાં દર સોમવારે તો આવીએ જ છે અને એ સિવાય પણ અમે ટાઈમ મળે અને મન થાય ત્યારે મંદિરમાં દર્શન મહાદેવના આવીએ જ છે.
અનુભવ રહે છે ખાસ કરીને મંદિરમાં દર્શન?
મંદિરમાં તો આપણને જે ભગવાનની સાનિધ્યમાં આપણને જે શાંતિ, સુખ શાંતિ મળે એવો અનુભવ થાય છે ને અહીંયાનું મેનેજમેન્ટ પણ બહુ સારું છે. લોકો પણ બધા શાંતિથી પૂજા કરે છે અને એકબીજાને વારાફરતી ચાન્સ આપે છે, એટલે શાંતિથી બધાને એકદમ ધર્મ નો એ આપણને અનુભવ થાય છે અહીંયા.
બિલકુલથી તમામ ભક્તો જે છે તે દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરતા હોય છે. ત્યારે તમામ જે ભાવિ ભક્તો છે તે અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે અને ખાસ જે ભગવાન શિવને રીઝવવા માટે થઈને આ પ્રકારે પૂજા અર્ચના કરતા હોય છે. એટલે એકંદરે જે પ્રકારે આજનો જે આ પવિત્ર શ્રાવણ માસનો સોમવાર છે અને તેને લઈને ભક્તો જે છે તે મોટી સંખ્યામાં શિવાલયોની અંદર આવી રહ્યા છે અને ભગવાન શિવને રીઝવવા માટે થઈને પૂજા અર્ચના છે તે કરી રહ્યા છે. જી.
જે દિવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભાવિક ભક્તો મંદિરે દર્શન કરતા નજરે પડી રહ્યા છે. ઇચ્છાનાથ મહાદેવના મંદિરે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે.